કાકા ભૂત! આ કાકા ભૂત! કાકા ભૂત! આ ભૂત!
લે છોટુ,
અરે ભૂત!
લે લે ગોડો થઈ ગયો શું આગળ?
આ કા- કાકા ભૂત!
લે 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 આ હું થયું આને?
કાકા ભૂત! કાકા ભૂત! ભૂત આયું!
લે પણ તું
પેન આયું!
તો અરે કોણ આ લે?
ભૂત આયું!
અલે તારે આ તો છોટું હોય.
ભૂત આયું!
લે હું થયું લે?
હા,
ભૂત આયું પેન!
ચોકન.
પેન આયું!
કોને બેહાડો, કોને બેહાડો?
ભૂત આયું!
લે આ તો ગભરાઈ ગયો લે.
બંધ થા, બંધ થા.
ભૂત આયું!
ઓ વચ્ચે બંધ કરી.
અલે તારી,
હું થયું સોટિયા?
પેન આયું!
કોણ આવ્યું?
ભૂત આયું!
એટલે ભૂત ના હોય લે આ.
ચોકડ
સાચું ભૂત આયું!
અલે આ
મેં દેખ્યું.
અભિયા પાણી તું તમે ભર લાવ જલ્દી, ધોકો લાવ ફટાફટ પાણી ભરી.
શું કરશું હવે? અલે લે આ પકડ.
ચો હા, કેવું હતું?
સાચું.
તમે ચમ આપો?
જબ્બર
હા હા હા, એવું નહીં કરવાનું.
જબ્બર ભૂત. કેવું મોટું ભૂત!
હા, ભૂત કોઈ ભૂત ના આવે લે, આજ સુધી અમે નહીં પાડ્યું.
ભૂતા ભૂતા.
થોડું રાખજે તારા તારા મું આપી ગયું, થોડું રાખજો હો.
છોટું જલ્દી બોલ, હું થયું ખાલી કે.
હા,
ભૂત આયું પેના.
પોકન. એટલે તમે ભૂત જોઈ રહ્યો હતી સમીરભાઈ? એટલે જલ્દી કોક કરો યાર, આ તો યાદી ગયો.
કદી નહીં ગોટું બા.
અમે જોયું ભૂત.
કેવું હતું? કેવું?
આ આમ આટલું ઊંચું ઊંચું હતું ને આમ આમ કોક કરતું હતું.
તે આ તુમકો આમ બુડા આમ ખાલી મન ના બોલાવે.
પણ હું બોલી ના તો એક તો જબ મોટું ભૂત હતું.
તો એમ એ તને તો ઊભો છે તો એના ઊભો નથી તો
પણ હું ગભરાઈ ગયો તો.
ઓય સમીરભા, હેડો ભુવન જોડે હેડો.
એ કૂવો આપણા જોડે મસ્ત કૂવો.
હા, ફોન કરો ને તને.
ઘડીક બેહો, બોલાવા જવું પડશે એમને તો.
ઓ હેડો ને.
એટલે બહુ જૂનો કૂવો.
છોટું તો અહીંયા રે, અમે બોલાવીને આવીએ.
ના ના,
ના લઈ લઈએ.
હા, ઓ નહીં,
ઓ બીવા
મને એકલા બીક લાગે.
હેડો તાન.
ભૂત આવ્યું.
લે તમાર જેડી
રાખો. ના માનતો વચ્ચે લાગે ભૂત હ, મોટું હ, મોટું હ.
તું મારા જોડે રે લ્યા. યાદ.
બરાબર ઊભા રહ્યો.
એટલે ભૂત.
એ એ ભુવન ઘર તમે ભાડ્યું?
હા બોલો, તમને ખબર યાર, તમે કહો.
હું ભૂલી ગયો છું. ઓમ આવ્યો, કોમ આવ્યો.
એટલે
ફોન તો કરવો જ પડશે, ફોન જ કરી ગમે તે કરી.
હેડો આમ જઈએ તોય. હેડો આમ જઈએ.
હો
તાન એમ નહીં હોય.
ઉભા રહો, હું આવું. એક મિનિટ, એક મિનિટ.
ના.
કાકા ચેવડું મોટું હતું યાર, આવડું મોટું હતું. હું આમ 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 નાપતું હતું.
હા હા હા, સાચી વાત.
ઓવા એ આમ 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 કર.
અલે આ ઉભા રહેજો, મને હવે યાદ આવી વાત. એ તો એક જ જણને ભુવન બોલાવા જવું પડે એવો ભુવો હ.
કોણ
એ ભુવો હ, એને ઓળખીતો આપણો.
ચિયો નોમું?
એનું નામ રોહિત કાકા ભાઈ, મારે એકલાને જ જવાય.
ઘરે તો ઘર તો કોણ એમ તો કે તો જતા હતા હેડો.
હા લાવો તને તો એક
તમારે ધોકો કરવો યાર, તમે તો વાઘ નહીં.
હથિયાર રાખવું પડે.
આ જો હેડો જતા, હું છોટું લઈને થોડી વાર બેહું હો. એને થોડો ડોક્ટર બોક્ટરની સલાહ બલાહ લઈ લઉં હું.
જલ્દી હો, આવું જ છું હું.
હા હા
હું જાઉં તાર.
હારું.
હું ખતરનાક હો બહુ બહુ માદેવ પૈસા લે ના ઓળખા નહીં તો નહીં લે લખો. બહુ મેલી વિદ્યા વાળો હતો અમે. બિયાવાનો ઊંચો હતો ખરી. આ હા બીવડાવું ને તો દેવ બીવા તો નહીં. આ તો રોજ સાથે. એ
એ હેટ નગર મંત્રી નામ ખૂચામ પૂર
લ્યા એ રોહિત ભા, ઓય ઓછો ફરી જઈ શું તારી હમચમ કરી? હમ
તો યાર
ઓળખતો નહીં શું રોતા
આમ આગળ તો ઓળખું હું તને. હા બોલો બોલો સમીર, બે બે પાણી પાણી પીવો, ચા બા મુકાવ.
ઓળખ્યો ને? અહીં મિયા ચમ? ના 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 બસ ના ના યાર વાદી અત્યારે ખાલી વાત કોમ પડી ગયા તમે
એ ચા મેલજે ચા. હા બોલો બોલો. પાછા આપણે ડોશી બોશી ચા મેલો નહીં કહેતા, મેલે વિચાર કહું કે ચા મેલી નહીં જાય.
એવું યાર. આપણે અત્યારે નહીં જગા ને ઊંઘી રહેવા દે મેલી.
બોલો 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 બોલો,
આપણે તમારે કોમ પડી ગયા.
આનું કામ પડી ગયો.
એક અમારે બહુ જૂનો ભાઈબંધ ગોટુભા કરી, એમનો છોકરો છોટું,
હા બોલો. હમ
તે એક ખેતર હોવ એ તો કોક જોઈ ગયો, તે ઊભો જ નહીં રહેતો, ભૂત ભૂત જ કરે વાતે વાતે.
એવું? હા હા એવું.
હા
ઓહો, અરે હારી તો હમણાં ગાતું મી બારી તું ચગન યાર, ચગને બહુ કરાવી રહ્યું પાછું.
હા એવું હતું કોક એવું કહેતો હતો.
હા બોલો બોલો, હું થયું હીરું આવ્યું
હોવ હું તો નતો ગયો, પણ એનો હું તો આમ જતો હતો.
પણ યાર હું એમને નહીં આવતો પાછો, પૈસા થા એકવીસ હજાર રૂપિયા.
હા કેટલા નહીં યાર, જૂની શરમ થોડી ધરો.
ના યાર જૂની શરમ હોય તો થઈ ગયું યાર, હજાર ઓછા આવી વીસ પૂરા કરી
ના ના કોક દાડ આવું નહીં યાર, પણ દસ રાખો, દસ
ના યાર વીસ તો
એટલે સમીરભાઈ યાર કેટલી વાર યાર.
દસ હજાર. જો જો હશે ભૂત
ભૂત હતું. અલે હા છોકરો ગભરાઈ ગયો યાર.
લે
એવું બે જાય.
એટલે અમે તો આનો શેર વગરનો અવાજ
ભૂત હતું
એ ઓને હાલત બે હાથ દઉં.
વાપરે તમે આવ્યો.
પણ ઉભા રહ્યો. તમને કીધું તું,
આ જો ખાલી આ માથામાં બાજુ એ બે જા થોડીક વાર બે જા.
તમને ના નથી પાડી કોઈ હોય લઈને ના આવતા હોય ને
ભૂત ભૂત એ મંગલ
અલે યાર ઓ તો બીવા બીવા જ કરતો તો યાર.
મને વર્ગેલું નહીં લાગતું,
મને બેહવા દે.
વર્ગેલું નહીં લાગતો ભાઈ.
તો તમે તો ડોક્ટર હોય કે હું આંખે જોવો યાર, કોક જો જો જો
કોણ? અલે એના વશમાં એના વશમાં થોડું આમ લાગે, આમ લાલ થઈ ગયું, ભૂત વર્ગ્યું
અને
તમે તો પેલો ડોક્ટર જોવો મોશે જોવો ને જીભ જોવો ને એવું કરો યાર.
જાય દોડીએ ને એ ભૂત હેટ.
એ એટલે તમને નહીં કહેતો યાર.
બાઈ ગોટુ ભાવ આપણો હું તમને વાત કહું, આ તો નતા આવતા એકવી એક
અને શું દેવ ધૂનો તમે?
હું તારો હું અશોક આવીને તો તું ઊભો જ રહેજે ભાઈ.
એકવી કે એકવી હજાર માં
હા યાર ચીરજો.
એકવીસ હજાર.
એટલે તમે મારા તમે મારા વાત વાપરો.
ચીરાઈ ગયો.
અરે એવું એક્ટિંગ કરો રે તો હું કરવાનું કહો?
એ ગોટુ ભા
એકવીસ હજાર રૂપિયા લો જ ને એલા,
એકવીસ હજાર
એકવી નહીં દસ રખાઈએ.
એકવીસ હજાર રૂપિયા
સમજાવો યાર, અગિયાર અગિયાર.
એ તો થઈ જાય. ના ના, સેલમ સેલમ ચાલે.
ના થાય, ના થાય યાર.
એ તમે યાર પેલા એકલા ભેગા ભણેલા હોય યાર.
હા રેડો, તમારી શરમ ભાઈ ને આની તો હું શરમ નહીં લાગતી, પણ તમારી યાર જૂના ભાઈ ખરા એટલે આવું બરાબર. તમે બે, હું મારી મેલી વિદ્યા લઈ લઉં.
હા, જો તાવ બે આવું ગયું. અંદર ના જતા હોય કે આ પાણી ના વટતા, આરી નહીં વટવાનું. આ ખાટલામાં પાણી વટું ને તો તમે એ
પાછી
આ છોકરો ચમકી ગયો ને તો હું અત્યારે તો ટાઈમ પૂરી કરું.
એ આ તો કોઈ પેલું નેચે જોવા નહીં ને વારવા આયા કોઈ.
એ એકવી ના અગિયારમાં બંધ થઈ જાવ હમણાં.
જરા એ છોકરા બે જા, બે જાય,
જા લે છોટું. અલ્યા અલ્યા ના ના તો
નહીં ભૂત આવે. અરે આ તો યાર રોવી યાર હસવાની જગ્યાએ, આ હસી રોવાની જગ્યાએ.
રહી જાય હેડ, બે વાગે નહીં
જા હેડ
એ છોકરાને તો મી થાપને મારી, તમે ના મારો યાર આવે
લે જા. એ તમાર વાળવા
જાય, બે રહી જાય. એ આવી જાય છોકરા, આવી જાય.
જા છોટું.
બીવાણો એમ તમે પાવર કરશો એ હું ગુડો છો કોણ નેતા પડો. અરે શું કરે ને જોયું જો બહુ મેલો ભૂવો હતો.
પેલું અલગ ભૂવો લાગે રે.
હા, ઓમ કરે ને કાલ ઓમ કરે ને જો ખાવણી ભાઈ મરતા બરતા રાખો.
હા એટલે કાંઠા બૈરા વારા બેહર બે.
લે જો જો
એટલે ગીત તો ગાવા દે યાર પૂરું. આ
મને ભાઈ સાઈડમાં થવા દે.
એટલે ઓન તો મારો યાર, એમાં રંગાત આયા.
હા, આપણે
અલે આ તો પૂરી તાકાત લગાઈ મારી લે, માયનો નાખી આ તો.
જૂના ભાઈબંધ, હવે જૂના
આ વાહ ભાઈ વાહ, ઈ તો વિચારો ને ભોઠાવું એક જ એક ભોઠું
છઠ્ઠો ફેરો આવી ગયો.
આવા ચીવો ચીબત જાય
ક્યાં ફેરા કરશે યાર.
ઓમ નમો નારાયણ.
સઠ્ઠો ફેરો જોવો પડશે. હાય
હવે બધું ભૂત ને ભૂત બગાડે.
આ ચોળી જો
છોકરા ઉભો થઈ જાય હેડ.
અરે આવો મારશો ને યાર, મેં હજી હજી કે નહીં મારી
ચીવી પડા.
કોણ?
હવે ને માર.
અરે ભૂત ના ભૂત બધું જ ના આવી જાય હમણાં.
એ છોટું વાજુ ના ના, આપણે આ તો ખાલી પૂરું થઈ જાવ બધો બદલો મારી એનો.
મન મન મંતરવા દેજે,
બે જા. હવે હું મારી મેલી વિદ્યા થોડી લેતા આવું.
મન જોવા દેજો ભાઈ, મારે શીખી જવું.
અલા જોતો નહીં,
એ બે રે, બે રે, નકર ઠુહાય હમણાં.
જોતો નહીં છોટા ને વરસ છે. આ તો બહુ મિયાલું હું આ બધું જોઈ રહ્યો જોઈ રહ્યો હતો જોઈ રહ્યો.
ગાયબ થઈ જાય પછી. આ કોને તો બધી વિદ્યાઓ જબરી ખોલાવો.
અરે હું
અગરબત્તી ડુપ્લિકેટ વાપરું પછી દોરા બધાના કેટલા કરું, અગરબત્તી ડુપ્લિકેટ વાપરવી પડે.
એ શું કરી તું? એ જો પેલો કોક અગરબત્તી કેટલી લીધી?
મય ઝુકેગા નહીં સાલા.
એ બે મોટી હે અને એક ના, બે નાની હે ને એક મોટી.
આ તો ભૂતના ભૂતના કઈ કઈ ભૂતના ભૂત બધું કાઢી મેલું કી જાત કર.
આ જો, આ બધી ફૂંકો ને બૂંકો.
તો આ તો હાફ કરતો એવું કરો ફૂંકારા મારા. અલે આ ભોઠું ને મેલતા યાર, પેલી હાવેલી તો મેલી પર ના બૈરા ભાગી જાય.
ના, એ પોઠું ના લેવા આલ્યું લ્યો.
ભૂત કાઢવાનું હોય.
ઓહો, હેડો હેડો.
મસ્ત છે. આર્યું લે, આર્યું મસ્ત આ જો ખાલી.
હાલો
લાવો ને યાર, મારા હાથમાં આવું મારું હ.
તમાર ના રખાય. ફૂકા લેબડાનું.
એટલે મારા હાથમાં તમારા હાથમાં આવ્યું એમ.
ઊભા ચી રહી જાવ હમણાં બે.
જો માદે લેબડાનો હારો.
એ ઓને કે તું જ આખો ચીરાઈ ગયો એમ, તું અમારો ચીરતો હશે.
એ પાછું ઉભું રે આમ.
એટલે ભુવાજી તમારે અંગાત રાખો યાર, ઓને યાર હું તમે
સેટું રે, તમારે સેટું રાખવું પડે. આ તો બે ભૂવા છે.
મારા અંગાત રહેવાની કોઈ તાકાત હે તું એ પાછા લઈ લે.
હું તો રા- હું તો જો ખબર જીતે
પેલા તમારે ઘેર જવું પડશે.
એટલે વચમાં જાય એટલે અમારે ઘેર રોટલા માગવા આવતું હતું બાબુ કે અમારે રહેવાની તમારી તાકાત.
વાળો
એ ભુવાજી, એ ભુવાજી, ઓ ભુવાજી, એક જ મિનિટ રોપડો ને યાર. ઓયા રોપડો, બરાબર? ભૂત હશે તો કલાક તમે પકડી લેશો, પણ ગુંડા નીકળે તો કોણ પકડશે? એના માટે એવું કહું, એક જ મિનિટ એના માટે એક એક જણો અમારા જોડે
એ બધું તમારે જોવાનું.
કોણ?
કોણ
કારું બારવટીયો
વાહ, પેલો જૂનો ગમે તો રાખડા
ના હોય, ના હોય.
માં ભાઈબંધ લે લે ઓયથી મારો ને એટલે ત્રણ ગોળની શેટર આમ પાર પાંચ ગયો હોય ને આમ તો એક કાતર તો વટી જાય લે.
હગો તમારો. કોણ?
એ કારુબાન અમે લાવી દઉં તરત તરત લાવી દઉં.
એટલે તમે તો એક જાતના ભુવા.
આ તો આ તો જો ખબર અમારી મેલી વિદ્યા આવું કામ કરજે.
અલે મારામાં કોઈ પડે ને તો એકર ના એકર ને પાડી દઉં લે.
પણ પ- આ તો મને તો પાડવાની વાત ના કરતા.
અલે
ચી જગ્યા મંત્રી છે ખબર નહીં પડે.
પેલું ગીત વગાડવું પડશે ભાઈ મારે.
ચાલ.
કાઠો બૈરા વાળા
હું કહેતા હતા કારું બારવટીયો અમે લાવી દઉં પાછું.
કાન.
એ રવા દો રવા.
એટલે ના યાર, હમા લઈ જઈશું પેલા બાપરા. મને ગુંડા હશી તો યાર તમને તો મારશી.
હા એ નકર અમે થાય ને
આ નહીં હું
એમ નહીં,
આમ કહું ને એટલે કારું બારવટીયું અંદર આવી જાય ને એ પડ્યું હોય
જો ડણકો જ છે.
હું બોલાવતા હોય એમ ના, હું બોલાવ ના ના એમ કહું કે હું બોલાવતા હોઉં અને તમારે જે વિધિ વિધિ કરવાની હોય એ કરી લો.
એટલે એના મંત્રી જાવ અંદર મંત્રી જાવ એ પૈસા પૈસા લઈને તો પાછા મને કહી દેજો.
હા એ તો ઓવો ઓવો એ તો બાવ એમ તો બાવ જો જો નથી લે એ.
પેમેન્ટ તો બાકશે એટલે પાછું એકદમ હું એને બોલાવી દઉં.
આ હા ને તે ઓનો ઠેકોનો ના હોય. એટલે બારવટિયા ને તો એનો ઠેકોનો જ ના હોય. એ બાવ કેવું માણસ ખબર, આમ જો પર હોય ને એટલો ઇલાકો એનો થઈ જાય. એને કાં વધારે કોઈ બોલે નહીં હો. અલ્યા આ કયો બેઠો? હા કારું બારવટિયા, હા કેવું ભાઈ બન આપણે ભેગા નતા બનતા યાર.
હું તને નહીં ઓળખતો યાર.
પાવર બહુ આવી ગયો હો.
ગોરો તો તમારો.
મારા ગોળો તો સાપરામાં મારા.
હું કહું ખબર, એક નોયતું થઈ ગયું એટલે મારો છોકરો એક ભૂતને મારી બીવાઈ ગયો, બરાબર?
હા, કેવું ન હોય તો. હા
તે ભુવાને બધા લાયા, પણ તો કદાચ ભૂત નહીં પણ ગુંડા નીકળ્યા તો તમારે જો તમારે જો બારવટીયો તો યાર આમ એક જ કાતર મારા આમ પોચ ગઉંથી વટી જાય એવું કેવું?
હા, હું છું ને, હું છું ને.
એક કાતર પેલા બોડું તો જતું રહે ને.
મારું નામ છે કારુ બારવટીયો.
હમ
અહીંથી તઈ ગવું હોય ને તઈ ગઉં સીટો, ખાલી એક ધોકો આમ અહીંથી આમ છોડું ને એટલે આમ તઈ ગવું હોય ને તો એ ભૂઈ પડે.
એટલે હું કહું ખબર, આપણો હેરો ને હેડીએ
ફી થશે.
કેટલી?
હું વધારે તો નહીં લેજો, લાખ રૂપિયા લાય. એમાં એક રૂપિયો ઓછો નહીં થાય.
અલ્યા લાખ રૂપિયા મારી કદી જિંદગી મેં જોયા નહીં ના લાખની વાત કરો.
હું એમાં એક રૂપિયો ઓછો નહીં લેવા.
પાંચ હજાર લેવા હોય તો કે યાર,
ના ના મીરાવજો
પચાસ હજાર.
ના.
અરે યાર પચાસ હજાર સમજો ને યાર.
છેલ્લા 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 સિત્તેર
હાલ દે હેડો હેડો
લેવા હતા. કેટલા જવાનું ખાલી કે?
હેડો. આ ભુવાજી ના આ બધા ઉભા એક કિલોમીટર આગળ હેડે આવું યાર. તો
આ તો નામ છે મારું કારું બારવટીયો.
આપણે ઓમથી ડાયરેક્ટ ઘૂંઘરા ઘૂંઘરા પડી જાઓ તમે યાર.
ઉહરા જવું છે?
બારવા દો ને યાર, ગમે ત્યાં પાડી દો તમે, શું કેવું?
આમ ખાલી આમ આમ ખાલી આમ પગ પર આમ કોઈ બોલે નહીં આમ.
વાત વાપરી તમારી.
એ
તમે જે એટલે પગ પેલો તમારો થઈ જાય. સાચી વાત
તો
ના હોય,
આ ઇલાકો આપણો હતા.
ના હોય.
આ રોડ મારો છે,
એટલે આ તો હમણાં સરકાર નથી મને.
પગ મારો પડે નહીં.
અલ્યા હો રે, હું એ ભૂલી જાઉં યાર. ક્યાં આ રોડ તમારો ને?
હા આપણો,
આમ તો આ બધું તમારું તો છે ને, આ બધું શેતારના બેતાર બધું રીએ.
હા આપણો પગ પડે એટલે આપણું.
હા,
હા, જે જગ્યાએ આપણો પગ હોય એ જગ્યાએ આપણો જ હોય.
ના હોય.
તાન
તાર હું કહું બા, મારે એક જમીન યાર અમારા ભાઈએ લઈ લીધી ને, તમે પગ ભેળો ને યાર.
હા
એટલે
લે લે દે જવું હોય તો એની પણ એ તો હું ઊંચી બી લઉં.
છેલ્લી હું કહું ખબર, આપણે હાઈવે તો જમીન ને વેચાવાની ને એમાં પચાસ ટકા તમારું, પચાસ ટકા મારું.
હા હા, હું તો દસ લાખ રૂપિયા છૂટો લઈ, દસ લાખ રૂપિયા લઈને છૂટો.
તારા પેલા દસ લાખ એટલે દહણા વી આલે, હું ચિંતા કરો યાર.
દસ ના બી લેરા દે મંજૂર.
તાન
આપડે કાલે સવારે જવું.
આ આ આ જો મારા છોકરો ને બધા આવ્યા.
આયર્યો આયર્યો પીવા.
લે આ તો આવું કરી યાર. આ બારવટી આવી ગઈ, ચિંતા ના કરશો લે.
અરે કોણ આયર્યો તો
કોણ લે તું?
અલે આ જેવા જેવા નહીં, પેલો બારવટીયો કારું બારવટીયો પાવર ના કરે લે.
આયર્યો તો આયર્યો આયર્યો તો.
ના આયરો નહીં યાર, આ તો અમાર પાડોશી છે યાર.
હા કાન
તે ઓના માવ આ આ ધોકો રે એટલો એનો પાત્રો હલે.
એમ કે તારે આજે ન કહે તો એક ધોકા તો જોઈ જા.
હવે યાર હું કહું ખબર યાર, આવા એટલે હો કાકા.
હા લે હવે ભુવાજી તો આ તમારે
પેલો બેઠો છો, ચિયો ખબર હે?
લે તારી આ જોજે.
<laughs> આ શું કરે લે?
ચિયો હે?
ઊભા રે ઊભા રે.
હટ હટ ચપ.
ભાઈ મારે નહીં આવું. બારવાટિયામાં બારવાટિયા એમ ભુવન તો ભૂલી જાઓ નહીં આવું. પણ તારા એકવીસ હજાર રૂપિયા નથી જોયા મેં નીકળ.
એમ ના અલ્યા, આ તો ભૂલી નહીં છે અલ્યા. તો એમ નહીં, એમ કહેતો તો કાદે આ તો રોહિતભા કહેવાય ઉઠાડે નહીં, આ તો જાતે ઉઠી રોહિતભાઈ ઉઠાડવા દઈ છે યાર.
એ શરમ રાખો. અરે ઉભા રહ્યો. પેલું બા
આ તો તમે યાર જેવા તેવા ભુવા એટલે મોટા ભુવા, નોમ કેટલું હોય તમારું?
પેલું ચી જગ્યાએ
નામ તો ખરું યાર.
તાન યાર તમે વાત ના નહીં સમજતા યાર.
બારવટીઓ લાગે.
હેડો
તમે મારી વાતના નહીં સમજતા.
અરે બારવાટિયા ભાઈ
ઓ આજે ચો લાગે બારવટી?
જબર યાર, એ ભુવન ખેંચે.
જબર નહીં લાગતું તાન.
બાબુ જોજે બારવટી આ બધા.
એ એ ટોની ના કર ના કર, હમણે એક ધોકો ભૂઈ પડે.
એટલે
અરે અહીંયા નોમથી બોલાય.
હું મારવા છૂટા લે ધોકા ધોકા પાડી દે.
મારું નામ છે કારુ બારવટીયો.
મંતર છૂટા દે.
હાલ દો
એટલે મંત્રી નાખી તમાર
મોવાક મંત્રી નાખ એટલે મંત્રી નાખ. આવો પોરી લ્યો,
ના રોજભા ના
મંત્રી નાખો હાલ જ લ્યો.
તાકાત હે ને, તાકાત હે ને.
ના ના, તમારા છોકરાને સીધો નહીં કરવા દેવું મને એવું લાગે.
આ ઉભો રહ્યો.
એ ભૂત ભૂત ભૂલ કેમ શોધી તું?
અરે તમારો ઓળખાણ ના, એ મારો ઓળખાણ ના બારવટીયો.
તમે શાંતિ રાખવાની યાર.
નહીં મંતર હું
મારી નાખો ને, મારી નાખો.
મન મંત્ર હું જોઉં યાર.
નહીં બોલું કે વચમાં નહીં.
આરે બહુ ચોપલાઈ કરો. માન માન નાખ લાય માર જોડે.
ઓહો ના ના ના,
એટલે શાંતિ રાખવાની યાર, બધા શાંતિ રાખો.
રહેવા દો, રહેવા દો બારવટિયા ભાઈ.
માન નાખે હમણાં એક જ હમણાં હાલત પતી જે.
ઈ તો હેડો પાવ
માર નહીં આપ.
અગરબત્તી હરકીને ઉભલી કરવા પણ.
ડુપ્લિકેટ ને તું આખો ડુપ્લિકેટ
એ ભૂત,
ડુપ્લિકેટ. આ જાય જાય, ખવા ખવા ખવા.
અરે
ઓનલાઈન કે પાટો ઉડાડો.
એ આ ધોકો તો લે લે તમારો.
એ કશું નહીં લે આવે. એને ખબર કે હવે આઈ ગયો વાઘ જેવો.
લોકો તમને ના લેવાય.
અરે આ તારી ધોકો લા, ધોકો આલો.
લોકો તો
જો જો ચકરીઓ ખાજો.
વચ્ચે આવો, વચ્ચે આવો, ભૂત વચ્ચે બારવટિયા.
આ દે આ દે ભૂતના ભૂતના.
એ સાઈડમાં રહીને મેં ખાઈ ગયા હમણાં.
અલે અલે આ
ઉજા.
અરે એક ધોકો તો હમણાં
પારવટીઓ
એ આવું કરી ભાઈ, અપમાન થાય મારું. નથી આબુ ભાઈ મારા હેડ
એ અરે
આ કારું
નથી આબુ.
રાવા દે યાર, લે
આ જો કારું બારવટિયાની એન્ટ્રી ટોપ પડે ને એ વાત ના થાય.
એ એના એના પકડીને નકર તને નાખી દે ચોય આગો હમણાં.
આવો ને છોટુ ભૂત જવાના તું લે.
લે જો એ હા
અરે આ તારી લે હું અરે હારું કે ખબર નહીં પડતી હું કેવું નહીં.
તારું ભાઈ રવા દે રવા દે.
એ બારવટિયા ઉભો રહો.
કે ધોકો પાડ દો.
ના યાર, અલે આ તો કેસ બેસ થયા તો અમે કોણ આવશે લે તને બચાવવા?
અલે અમુક કોઈ કેસ બેસતી નહીં
એ શાંતિથી ભાઈ
હા હા કરીને
બીવાતો
ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, રે રે જાય ઊભા.
બે રે હમણાં પેલો ભૂત વર્જી જાવ.
તો ઠુહા ના મારી લે.
બારવટી
એક થી હમણાં
બધા બંધ થઈ જાવ લે, બંધ થઈ જાવ,
ચમ
બખાડો નહીં.
બંધ થઈ જાવ ને.
હારી યાર.
હું જોતા આવું છું. એટલે આ તો જબર રે, આ તો જીમમાં જાય લાગે હો મને એવું લાગે.
બે રહ્યો નકર નાખી દે.
અરે આ તો અરે બૂટ બૂટ પહેરીને આવ્યો લે આ તો.
મારું નામ
એ તમે બે રહ્યો બધા.
કારું બારવટીયો.
એ બે જા લેતો, બે જા, બે જા.
ઓય આકુ લે તડકા
એ તને તું ને બે જા. એ ભાઈ તું આસે બે.
હા હા, કેવું લાગે લે પેલું જોત ખરી.
ઓમ
તું હમણાં ચોકડી મારા છે તો
એ જોડે નહીં આવવાનું હોય ને, મંત્રી અંદર લઈ જાય.
અરે મને મંત્રી ની એકદમ હું બીજા મંત્રી. અરે
આગળ ચાલે
મારો મારો રોજબા
અરે બધાને ટોપીઓ એ
મંત્રી લાવશો.
મારો રોજબા.
અરે બધા ટોપીઓ જ ગરાવી બધાને.
એમ નહીં, અરે ભૂત હોય.
કાકા આવશે.
અલે આ તું મને મારે,
એ તમે આગળ જો ને, નકમનો બિયલ નાખી દે કાઢું આગુજા.
લે
એ
મને મારો પણ પેલું આવશે.
ના નાખી અકલે મને.
અરે પણ એક વાત હું ભરે હું વાત કહું.
અરે બાંકાની આ વિદ્યા કરવા જાય,
અરે પણ વાત તો આપણો જો ચીબરિયું બોલ હા ચેવું ચેવું તો હશે હવે.
તું આગળ જા, બોલે નહીં.
એ ભૂજ્યો ભૂજ્યો હવે.
ઓમ નમો
લે હું કરો યાર, કોઈ પૂછડે ના થયું યાર.
ધોકો લાવે તમે, ધોકો લાવે ભાઈ.
અલે આ ગુરે નહીં યાર, તને કોઈ ખબર ના પડે.
તમે આગળ જો ને યાર.
મારો દે રવા દે.
મારું નામ છે કારું બારવટીયો.
વળી
એ ભાઈ,
અરે યાર જાને હજુ યોગા કરવા દે.
એ એ
અલે એ તાનો
અલ્યા તારી અલ્યા હું થયું લે?
અલે યાર આ થયો અલે.
અલે તું આગળ ખાલી પકડ લે, આ પકડ ખાલી લે.
હા
પણ હું થયું? મારશો નહીં, મારશો નહીં.
આગળ તમે આગળ બધા મારા છોકરા મારા છોકરા બીવડાવો લે.
હા મારશો નહીં. એટલે હું થયું? હું થયું? હું થયું? હું થયું?
અરે આ તારી,
પણ હું થયું?
ટોકો નહીં, ટોકો નહીં.
હું થયું મને ખબર નથી.
એ હઈ, અરે આ તારી, આ તો લોચા થઈ ગયા.
હું તો યોગા કરું.
હું ભૂવો કઈ જાતનો?
લે પેલો ભૂવો, એ પેલો ભૂવો તો જઈ.
આ મરી ગયો. અરે સોરા, અરે સોરા, અરે મરી ગયો.
બોલે.
એ ભાઈ ભૂલ થઈ ગઈ.
અરે લૂંટી જ મને ખબર હોય, અરે લૂંટતા જ હોય.
અરે ભાગો. પણ મેં એવું કર્યું મોટુભાઈ, આ મેં એવું કર્યું.
એ એ કાકા, એ કાકા,
આ રાધો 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 રાધો.
એ ભાઈ,
એ કાકા, ભૂવો ચોનો હે?
આજે તો ખેતરમાં આ તો મારો ભાઈબંધ.
પણ મેં એવું કર્યું.
એ ના, ઓને મને બીવરાવતી ને.
એ
આયરો આયરો છે તને.
બોલો બોલો કાકા, બોલો.
અલે પણ તું ચોકન અહીંથી આવ્યો.
પણ તું ના દે.
એ ભાઈ, વાપરો મારી વાત, વાપરો
અરે માર ટોટી ચોકન બધ્યો.
હા
આ
બોલે
વાપરો મારી વાત. આ તો ભૂલ થઈ ગઈ. હવે આવી મેં વિદ્યા મારે કોઈ કરી નહીં. જો અગરબત્તી ઘેર ના લે
હલે આવ.
મેં બેરી બેટા ઘરે આવે ને.
નકર પાછો હું ભૂવો જેવું ખબર, અગરબત્તી પાછી ખૂચામાં ઘેર છે, ફેરથી બીજી વિદ્યા તો કમાઈ જાય પછી.
આ એ નહીં પણ તું આ ના આ રહ્યો ને, આ બધાના ના ઉલ્લુ બનાવે.
તું હમણાં હું કઈ જીતો મેલો ભૂવો હું હું તો મેલો ભૂવો.
આ ભુવા આર્યો આવો જ હોય, બધા હરખા ના હોય ભુવા.
હા, ચીરી નાખવાનું કહેતો હતો. આ તો લે. એ કાકા, હા, ઓને
એ
એ એ
હાવેનની મારી તી ખબર હે બૈરા?
હારો ભા, મારી વાત તો
મારો લે આમ.
એ એ
એ મારી, હા એ મારી
રાણી મારી.
આપણો બે હોય ને ઉભા રહ્યો, આપણો બેન તો નકા
ગુટબા હું થયું એટલે
અને આ આયરા બોલાવા જતા, આયરા બોલાવા જતા,
નકા દે.
અલે પણ કે મિયાન વિવાને જ આઈરો લેવો ને
વાહ, તો
ક્યાં બોલાવા જતા ભુવાજી?
હું કરો તમે?
એ તો મારી વાત સાંભળો.
એ બારવટિયા, એ એ બારવટ,
પાછો ભૂવો જેવો તો નહીં, પાછી અગરબત્તી કરે કોમ કરે ને
પણ મેં એવું કર્યું ગોટુબા.
આ
એ બારવટિયા,
અલ્યા
પતિ ગયા. અમે જવા દો.
બે ઉભા રહો ને યાર, મારીએ આપણો મારીએ.
મારા એક રૂપિયાની તમારી રકમ લેવી
અબે મિયાન વિલન આઈરો લે.
હા ને, મારીએ મારીએ મારીએ.
અબે આ સતરંગુ ખેલી લઉં.
કશું મારું નહીં.
આ ભુવાજીને મારીએ.
હવે એ કોમ એ હવે કોઈ વધારાની એક્ટિંગ કરશો નહીં.
ઉભા રે, આ ઘરે લે.
હવે મારો એક રૂપિયો નહીં લેવે ભાઈ, પેટ ના પકડે.
અલા યાર ફેટ સોન ના હોય
મેં હજી તમારું કોઈ લીધું
આપણા બે
ફેટો ને જલ્દી મારી
નહીં કે કશું મેલ્યું નહીં.
આ આ આપણા બે
અગરબત્તી ત્રણ ભાગ્યા ને એના રૂપિયા કાઢે ત્રણ રૂપિયા આપી જજો.
ફેટ સોર. મેં એવું કર્યું.
ભાઈ આપણો વાત પૂરી.
આપણા આપણાને યાર બે મારસી છે ને બધા, એટલે
અને ભુવાજી બોલાય કોણ લાવી તું?
આ પેલું
સટકાઈ જઈએ.
આયરો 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 પકડ.
અને પેલું આ પેલું લેબુ તો રૂપિયા હા તને રૂપિયા. ભાઈ મારવાની વાત ના કરી. પતી ગયું બરોબર, હવે પતી ગયું. હેડો.
એ તું બધા
લે તું
અને તું ડોના નો, તું આમ મોં બાંધવા જતો પોત ફૂટ લાંબો તો તને ખબર પડી
લૂંટી લે.
એ
તો. હેડો
કોના મન તો હાલ લઈને આયા કે હું તો તને પાડ દીધો હોય.
હેચો નકા
કાકા પેલા તો રે લે ઉભા તો રે.
પતી ગયું રે, પતી ગયું. એ એ કાઢિયા, ઓવર એક્ટિંગ નહીં કરવાની.
આયા ઢૂંઢાઈ.
એ તારી બારવટિયા
ઓય ઓય
પતી ગયું, પતી ગયું પછી.
કોણ?
આ ઉભો રે.
ખાલી ખાલી બોલાવા આવી જોઈ.
બહુ તો આવ્યું આવે તો બોલાય લાયા તમે યાર.
એ છોકરી તને ખબર નહીં પડતી એમને પણ મેન વિલાને જ આવ્યો ને તમે હું આના હું ક્યારે રોડ.
ઓ તમે તો વચ્ચે આયા મારા છોકરાને કરાટે કરવા નહીં.
ઠોકા કર ઠોકા ઊંધું ગાળે ઠોકો.
એ ઓય લે ઓય તમે બે ઉપરો
હું કસરત કરતો હતો.
જો કે પૂરો પાટ લાવી દિયો.
ફ્રોડ હે ઉપરો.
એ બારવટિયા,
આવું કોકને બીવડાય નહીં.
એ બારવટિયા,
તું તાર ઘરનો બારવટિયા, મારે તો કશું નહીં કરવાનું.
હા,
લાગ્યું
એક ધોકો પાડ દે.
એટલે
પૈસા આલો તમારે હેડો, આપણે
એ હું
લાગ્યું ધોકો.
પૈસા નહીં લેવાના.
કહું
હા, આ વને યાર કાઢો ને ઘેર જવાનો.
ત્રણસો રૂપિયા હાલજી દાડો ભરાઈ જાય.
અન અન હા અન હું કહું,
ત્રણસો રૂપિયા, બોલ
જો ત્રણસો રૂપિયા આલુ તને ઊભો
હું લાવ્યો છું એના પૈસા કાઢ્યા.
ત્રણસો રૂપિયા. એ મારશો ને ત્રણસો રૂપિયા કાઢી, ત્રણસો રૂપિયા
બારવટિયા ત્રણસો રૂપિયા લેવા ક્યાં જોજે, કોઈ કર્યું નહીં તો એ
તું યાર હા ને પેલા માં લાખ રૂપિયા લેતા
અને હું તો તમારા છોકરાને ફોન
લે લે.
યાર,
તો તો આવે
લે
એ ખાટલા બે ભાઈ,
સિત્તેર હજાર નક્કી કર્યા.
તું નેકળ,
મને ઘેર રાતે ઉવા મુવા
પૈસા કેટલા ગણો જોવો મંતરી આઈએ.
ઓય એમ શું કરો છો?
તું હેડ લેવા
મંતરી આઈએ કેટલા ગણો છો?
જા ભાઈ, તું સિત્તેર હજાર રૂપિયા લઈ મારા, સિત્તેર હજાર રૂપિયા લેતા જા હાલ, મારું કામ પતી ગયું.
પૈસા ના ઉભો રે.
હું કહું
પૈસા ના લીધ કોઈ નહીં, પણ હું જતી વખત મારા વાળી તો હું કરવાનો જ છું.
બે ત્રણ હજાર વાપરવા લઈ.
તમે જો ખાલી પૈસા ના લીધો કોઈ નહીં, નથી લેવા એના પૈસા.
લે લે, સિત્તેર હજાર રૂપિયા લે મારા.
અમે બધી વખત પૈસા મારા જ લેવા નહીં.
હું તમારા નોકરી આવી જઉં હો.
નહીં આવવું ને કર તું.
ના ના, જો તમારો ધોકો નોકરી આવી જાઉં.
દસ વીસ પચાસ સિત્તેર એસી નેવું હજાર સો હજાર પંદરસો હજાર સિત્તેર હજાર.
ભાઈ બંડલ જ લઈ લો. શું કહો, હું તમારા નોકરી
બંડલ નહીં અડવાનું, તમારે પૈસા હોય એટલે હાલ દઉં હું તમારે.
લાવ.
લે
ત્રણસો રૂપિયા માગે તો ના લે. હવે મારે મારા મેલી વિદ્યા કરવી પડશે.
તું ત્રણસો રૂપિયા તને ત્રણ રૂપિયા ના લે તું એવું કરે.
હવે ત્રણસો રૂપિયા લ્યા નહીં, હવે આખું બંડલ
હા, હું તો હમણાં
ના, હું જઉં તાન,
મારું થવાનું.
હા આ જાય તાન
હું જઉં તાન હવે. હાલ જ હું જઉં તાન.
એ જો,
કોમ હશે તો બોલાયો પાછો.
હા હા, કોમ જ બોલાવજો, હું ઘેર જઉં તાન હવે.
અરે આ પેલો તાંત્રિક વિદ્યા કરવા માંડ્યો હો ભાઈ.
અલે આ તારી.
આ રહ્યું કરતું છે લે, અને એક ધોકો પાડતો હાલ જ.
પતી જાય ત્રણસો રૂપિયા લીધા પડી રહ્યા. હવે બધા ગઈડી જાય કૂતરો મૂતરો બધું.